નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો નિશુકલ મેઘા નેત્રયજ્ઞ યોજાયો રોટરી ક્લબ ઓફ ભરૂચ શંકરા આઈ હોસ્પિટલ મુગરાના સૌજન્યથી નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ લાભ લીધો હતો આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશિષભાઈ બારોટ તથા શ્રી ગિરીશભાઈ ગોહિલ ભારે જહેમત ઉઠાવી હતી ઉલ્લેખનીય બાબત એ છે કે નવયુગ વિદ્યાલય આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર પ્રભુ સેવા માનવ સેવા નવયુગ વિદ્યાલય જંબુસર જન સેવા એજ પ્રભુ સેવા માનવ સેવા એજ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે જે અનુસંધાને આજ રોજ નવયુ વિદ્યાલયમાં ત્રણસો દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો જેમને આંખના નંબર વેલ છારી જામર અને મોતિયાના પ્રોબ્લેમ છે તેમને શંકરાઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે ત્યાં રહેવા જમવા ચશ્મા દવા અને પરત મૂકી જવાની મોતિયાનું ઓપરેશન કરીને નેત્રમણી મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે